રાત્રિના બાર વાગ્યા છે. યુવરાજસિંહ હાલ પોલીસની અટકાયતમાંથી મુક્ત થયા છે. ફોરેસ્ટ ગાર્ડની ભરતીને લઈ જે આંદોલન ચાલી રહ્યું છે ત્યારે આંદોલનકારીઓ હાલ પોલીસે અટકાયતનો દોર શરૂ કરતા નાસભાગ મચી જતા કોઈ પણ સત્યાગ્રહ છાવણીમાં જોવા મળતા નથી. પરંતુ એવું કહેવાય છે અને આ તમામ ઉમેદવારો જે આંદોલન માટે આવ્યા હતા તેમની જે આજે રજૂઆત હતી તેના પરથી કહી શકાય કે તેઓ હજુ પણ ગાંધીનગર છોડવાના મૂડમાં ન હતા. માટે બની શકે કે આજે ફરીથી રાત્રિના આંદોલન ગુજરાતને જોવા મળે. યુવરાજસિંહનું આજનો દિવસ કેવો રહ્યો, પોલીસની અટકાયતનો માહોલ કેવો હતો, શું વાતો થઈ, શું ચર્ચાઓ થઈ, એ તમામ બાબતો જાણીએ તેમની પાસેથી. નમસ્કાર યુવરાજસિંહ.
જી,
તો યુવરાજસિંહ, આજનો દિવસ કેવો રહ્યો, શું થયું?
ખાસ કરીને જોવા જઈએ તુષારભાઈ તો અત્યારે સૌપ્રથમ સવારના છ વાગે અમને જે સેક્ટર અગિયારનું જે ગ્રાઉન્ડ છે રામકથા મેદાન, જેવા જ રામકથા મેદાનની બહાર નીકળ્યા ત્યાંથી જ સીધા અટકાયત કરી લીધા. સવારે છ વાગે અટકાયત કરી અને અત્યારે તમે જોઈ શકો છો કે રાતના બાર વાગ્યા છે. રાતે બાર વાગે આ લોકો એમને ડિટેન્શન સેન્ટરમાંથી કાઢ્યા છે. હવે આપણે કદાચ આઈપીસી હોય, સીઆરપીસી હોય અથવા તો અત્યારે ભારતીય ન્યાય સંહિતા હોય, એમાં આટલી બધી વખત અટકાયત કરવાનો કોઈ પ્રાવધાન નથી. છતાં પણ આ લોકોએ ગેર બંધારણીય અથવા તો ગેર કાનૂન રહીને જઈને આટલી બધી રીતે અટકાયત કરીને રાખે છે. કારણ એને સીધો કોર્ટમાં મને હાજર કરી દેવો હતો, જો આજ કરવું હોત તો, કે કોર્ટમાં હાજર કરીને કહેવું હતું કે ભાઈ અમારો શું વાંક છે, અમારો શું ગુનો છે, અમે શું વિદ્યાર્થીઓને ન્યાય માટે બેસીએ ગુનો છે? વિદ્યાર્થીઓ માટે અમે આવ્યા હતા, વિદ્યાર્થીઓ અમને બોલાવ્યા હતા, વિદ્યાર્થીઓ જે વાત મૂકી રહ્યા હતા એ વાતમાં ન્યાય માટે અમે બેઠા હતા. અને પોલીસે આજે માનસિક રીતે હેરાન કરવા સિવાય બીજું કંઈ કશું કર્યું જ નથી. માનસિક રીતે તોડી પાડવાના પ્રયત્નો કર્યા છે. આ બધા આંદોલન કરીને તમને શું મળી જવાનું છે? છોકરાઓ તો આજ છે કાલ નથી, તમારે બીજા ઘણા બધા કારકિર્દીના ઘણા બધા રસ્તા છે. તમારી પર ગુના દાખલ થઈ ગયા તો ભવિષ્યમાં તમને પણ નોકરી નહીં મળે, રાજકીયમાં પણ તમને આ બધું નડચણરૂપ થશે. અરે ભાઈ, અમને ભાન પડે છે, અમે કંઈ થોડા આઠ ચોપડી ફેલ છીએ? આઠ ચોપડી ફેલ તો છીએ નહીં, અમે શિક્ષિત છીએ, બધી જ રીતે સક્ષમ છીએ, અમને ખ્યાલ પડે છે કે અમારે શું કરવું. એટલે મેન્ટલી ટોર્ચરિંગ જે છે ને એ ખૂબ ઘાતક રીતે કરવામાં આવે છે. અને બહાર આવીને સમાચાર પણ એવા મળ્યા છે કે વિદ્યાર્થીઓને પણ ખૂબ હેરાન પરેશાન કરવામાં આવ્યા છે. અત્યારે વિદ્યાર્થીઓની સાથે પણ મુલાકાત કરવી છે કે એને ખરેખર એનો શું હાલત છે અત્યારે તો.
પણ આજે જે સત્યાગ્રહ છાવણી ખાતેના દ્રશ્યો હતા નવજીવને એ પણ બતાવ્યા છે કઈ રીતે પોલીસે દસ મિનિટનું અલ્ટિમેટમ આપ્યું અને ઉમેદવારો મેદાન છોડવા લાગ્યા તો કેટલાક મેદાન છોડવા કોઈ પણ ભોગે તૈયાર નહોતા અને તેમની અટકાયત પણ કરવામાં આવી, ઘર્ષણ પણ થયું. આ બધી જ બાબતોની વચ્ચે ક્યાંક ને ક્યાંક આ ઉમેદવારોનું આંદોલન તૂટતું નથી જોવા મળતું યુવરાજ.
ખાસ કરીને અમે પોલીસને કહેવા માગીએ છીએ કે પોલીસ રક્ષકની ભૂમિકામાં હોવી જોઈએ, ભક્ષકની ભૂમિકામાં ન હોવી જોઈએ. વનરક્ષકના ઉમેદવારો પોતાની નોકરીનું રક્ષણ કરવા માટે અહીંયા આવ્યા હતા અને તમે જે કહી શકાય કે એને અટકાયત કરો છો, તમે એની સાથે ઉપર લાઠીચાર્જ કરો છો, ખરેખર આ ભક્ષકની ભૂમિકામાં તમે આવી ગયા છો. તો પહેલાં વહેલાં તમે જે એટલે પોલીસ જે છે એને ખાસ વિચારવાનું છે કે આ ગાંધીનું ગુજરાત છે, સરદારનું ગુજરાત છે, જ્યાંથી આંદોલન કરીને આ દેશને આઝાદી મળી છે એ મહાનુભાવોનું આ ગુજરાત છે. એટલે તમે જ્યાં આંદોલન થઈ રહ્યા છે એને ન્યાય સુધી કઈ રીતે પહોંચાડી શકાય એના પ્રયત્નો કરો. તમે વિદ્યાર્થીઓને આ રીતે હેરાન પરેશાન કરશો એ ખૂબ ગેરવ્યાજબી છે અને હું સખત અને કડક શબ્દોમાં ઘટનાને વખોડું છું. કારણ કે વિદ્યાર્થીઓ જે ગાંધીનગરમાં ભેગા થયા તો ગાંધીનગરમાં ભેગું થવાનું કારણ જ એ છે કે એને ન્યાય ક્યાંય ન મળ્યો અને છેલ્લે ગાંધીનગર આવ્યા છે. ન્યાયની અપેક્ષા રાખી રહ્યા હતા કે ભાઈ ઓગણત્રીસ તારીખે જ્યારે પરિણામ આવ્યું તો બે તારીખેનું નામ બધા જે રિઝલ્ટ છે એ આવી જશે, પણ નથી આવ્યા. પછી બે તારીખનું કમિટમેન્ટ મળ્યું કે બે તારીખે આવી જશે, પછી છ તારીખનું કમિટમેન્ટ મળ્યું ન આવ્યું, પછી નવ તારીખનું કમિટમેન્ટ મળ્યું. એટલે વાયદાના ખોટા ગાજરો લટકાવવામાં આવી રહ્યા હતા. એટલે વાયદાના ગાજરોથી કંટાળીને ગાંધીનગરમાં આવતા. ગાંધીનગરમાં આવું ને એ ઉમેદવારોની મજબૂરી છે, બરાબર? એટલે તમે આ જે મજબૂરી છે ને એનો ફાયદો ન ઉઠાવો અને બહુ એટલા બધા જ જો ડિટેન કરવાના અથવા તો કહી શકાય કે લાઠીચાર્જ કરવાના એટલા બધા જ હરખ પદુડા કે એટલા બધા જ તમને એવું લાગતું હોય કે કરવા છે તો કરો ને. અગ્નિકાંડના જે પીડિત, અગ્નિકાંડમાં જે લોકોએ ખરેખર આની અંદર સંડોવાયેલા હતા, જે મોરબી બ્રિજ દુર્ઘટના થઈ, જે બળાત્કારીઓ છે, જે જગ્યાએથી ડ્રગ્સ આવે છે, ડ્રગ્સ લાવનારને ટીંગાટોળી કરો, એની ઉપર લાઠીચાર્જ કરીને એક વખત બતાવો ને. જો આપનામાં બહુ જ આમ કહેવાય કે કદાચ જોમ હોય, આપણે કદાચ એટલું બધું તમને લાગતું હોય કે કાયદો વ્યવસ્થા બહુ સરખી રીતે જાળવવી છે, તો આ ભ્રષ્ટાચારીઓ, કૌભાંડીઓ, બુટલેગરો, બુચસિયાઓ તો અઢળક છે ગુજરાતમાં. તમે એક વખત એની ઉપર લાઠીચાર્જ કરીને બતાવો ને. શા માટે આ નિર્દોષ બાળકો જે ક્યાંક જરૂરિયાતમંદ છે, જે ક્યાંક વલખા મારી રહ્યા છે, જે ક્યાંક વંચિત પણ છે અને શોષિત પણ છે, આ સિસ્ટમથી વંચિત, આ સિસ્ટમને કારણે વંચિત રહ્યા છે અને અત્યારે એનું શોષણ થઈ રહ્યું છે, તો કમસે કમ એની વેદનાને વાચા વાચા આપી શકાય, એની વ્યથાને વાચા આપી શકાય એ પ્રકારની ભૂમિકા ભજવો. મહેરબાની કરીને તમે ભક્ષક ન બનો.
યુવરાજસિંહ, છેલ્લો સવાલ કે આજે એમનું પોલીસનું જે વાત હતી, યુવાનોને સમજાવટ દરમિયાન એવું કહેવામાં આવતું હતું કે હવે એક પરિપત્ર તો આજે આપી દીધો છે, પચીસ ગણા વધારે લોકો બોલાવવામાં આવશે તેનો, અને બીજી વાત એ છે કે હવે આવતીકાલે અથવા તો ટૂંક સમયમાં પરિણામ જાહેર થઈ જશે અને બધું જ જે છે યુવાનોની માંગણી સંતોષાઈ જશે. પણ આજે જે ઘટનાક્રમ ઘટ્યો છે પોલીસ સાથે ઘર્ષણનો અને યુવાનો જે છે એ કહી શકાય કે તીતર બીતર થયા રીતસરના, એ પ્રકારની ઘટના ઘટી છે, તો હવે યુવરાજસિંહ શું કરશે અને હવે આંદોલનનું શું?
ખાસ કરીને બંને વાત ઉપરનો જવાબ આપી દઉં. સૌપ્રથમ જે પરિપત્ર જાહેર થયો છે એમાં અમે માંગણી જ પહેલાંથી કરતા હતા તમારી પાસે કે ગઈકાલે જાહેર કરો તો વિદ્યાર્થીઓને અમે સમજાવી શકીએ. અત્યારે વિદ્યાર્થીઓ ગાંધીનગરમાં જ છે, ગાંધીનગર ક્યાંય કંઈ છોડ્યું નથી.
એટલે હજી અમે વિદ્યાર્થીઓને મળવા ના જ છીએ, એમાં ના જ નથી, કારણ કે વિદ્યાર્થીઓ અમારા માટે સર્વોપરી છે અને વિદ્યાર્થીઓને અમે મળીશું. બીજું કે આંશિક રીતે અમે આવકારીએ છીએ, કેમ કે જે જાહેરાત થઈ અને જાહેરાત પ્રમાણે જો કાર્ય થાય છે તો અમને કોઈ વાંધો નથી. અમે કંઈ અરાજક તત્વો પણ નથી, અમારે અરાજકતા પણ ફેલાવી નથી. અને અમારે જે મૂળ વાત હતી કે વિદ્યાર્થીઓને ન્યાય મળે એના માટેની જ અમારી આ પહેલ હતી, એના માટેના જ અમારા આ સંઘર્ષો હતા. અને મહેરબાની કરીને હજી કહું છું કે તમે આ વિદ્યાર્થીઓને હેરાન પરેશાન કરવાનું રહેવા દ્યો, કારણ કે વર્ગ ત્રણની પરીક્ષા માટે જે વિદ્યાર્થીઓ આટલી તનતોડ મહેનત કરતા હોય છે, જે પોતે પરસેવે રેપઝેપ થઈ અને દિવસ રાત જે વાંચ્યું છે, લખ્યું છે, અત્યારે જે પરીક્ષાઓ આપી છે એ પરીક્ષામાં ન્યાય નથી મળ્યો એટલા માટે ગાંધીનગર આવી રહ્યા છે. એટલે આવનાર દિવસોમાં વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી વિદ્યાર્થીઓની જે પણ માંગણી હશે, જે પણ લાગણી હશે એને મારું સંપૂર્ણ સમર્થન રહેશે. હું ફરીથી કહી દઉં છું, અમે અરાજક તત્વ નથી, અમે ચોક્કસપણે આંદોલન કરીએ છીએ. તમે કદાચ અમને આંદોલનકારી કહી શકો છો, એમાં ના જ નથી, પરંતુ ગુજરાતની શાંતિ ન ડોળાય એનું પણ અમે તકેદારી હંમેશા રાખી છે. જ્યારે રામકથા મેદાનમાં બેઠા હતા ને ત્યારે પણ અમે કોઈને પણ નડતરરૂપ નથી થયા અને નડતરરૂપ થવા પણ નથી માગતા. બાકી તમારું જે વર્તન છે ને એ વર્તન એ ગેરવ્યાજબી છે, કારણ કે તમે જે લાઠીચાર્જ કરો, તમે જે ઉમેદવારોને જે રીતે આજે જે વિઝ્યુઅલ્સ ક્યાંક ને ક્યાંક જે જોવામાં આવી રહ્યા છે એ વિઝ્યુઅલ્સ ખૂબ ડરાવના છે. ભવિષ્યમાં આવી ઘટના ન બને એ તકેદારી તમે પણ રાખજો. બાકી અમે પહેલાં પણ લડતા હતા, અત્યારે પણ લડીએ છીએ અને ભવિષ્યમાં પણ લડવાના છીએ.
ખેર તો હવે યુવરાજસિંહનું કહેવું છે કે આંદોલનને તેઓ ગતિ આપતા રહેશે, તેમનું હજુ પણ સમર્થન છે. સાથે જ તેમણે પોલીસની આ દમનની જે ઘટના ઘટી છે તેને વખોડી પણ છે. તેમનું કહેવું છે કે આંદોલનકારીઓ શાંતિપૂર્વક રીતે આંદોલન કરી રહ્યા હતા રામકથા મેદાનમાં, ત્યાં આવી અને પોલીસે આ પલીતો ચાંપવાની જરૂર ક્યાં હતી? ત્યારે આજે સત્યાગ્રહ છાવણીના દ્રશ્યો પણ તેમને કહ્યું એ પ્રકારે ડરાવણા હતા, કારણ કે પોલીસે જે પ્રકારે અટકાયતનો દોર શરૂ કર્યો અને કેટલાક લોકો સાથે ઘર્ષણમાં પડ્યા અને તેના કારણે યુવાનોના માનસિક રીતે તેમના મગજમાં પણ ક્યાંક ને ક્યાંક પોલીસની છબી ખરડાતી હોય એ પ્રકારના દ્રશ્યો બન્યા હશે તે કહેવામાં પણ જરા અતિશયોક્તિ નથી. આ જ પ્રકારની વાત સમાચાર અહેવાલો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.